ભાઈ, હમણાં વચ્ચે હું સુરતથી આવતો હતો એટલે એક ચાની કીટલીએ ઊભો રહીને ચા પીતો હતો. તડકાનો સમય હતો, ગરમી બહુ જોરદાર લાગતી હતી. હું ઊભો હતો એવામાં એક કાકા ત્યાંથી પસાર થયા. કાકા એકદમ સિમ્પલ કપડાં પહેર્યા હતા, જોડે સાયકલ હતી અને એ જે ચાવાળા ભાઈ હતા ને, ચાવાળા ભાઈને કે પાંચ રૂપિયાની મને ચા આપ. અને બે જણા એવી વાતો કરતા હતા જેમ મને લાગ્યું કે કોઈ પેલા એક સામાન્ય કાકા હશે ગરીબ, જે ચા પીવા આવ્યા છે અને આ લોકો એકબીજાને ઓળખતા હતા. સડનલી કેવું થયું, દસ મિનિટ પછી એક ગાડી આવી. એ ગાડીમાંથી ડ્રાઈવર ઉતર્યો અને ડ્રાઈવર ઉતરીને કાકાને કે શેઠ એમ કહીને સલામ ઠોકી. ચાલો, હું વિચારે ચડી ગયો કે આ કાકા હતા કોણ? હવે એ કાકાને મેં પૂછ્યું કે કાકા, તમે શું કરો છો? એટલે કાકા કે કશું નહીં ભાઈ, આપણે તો જે આ માચીસ આવે ને માચીસ, એ વેચીએ છીએ. એટલે મેં કીધું માચીસ વેચો છો તો એમાં તો શું મળતું હશે? એટલે કે ના ના, માચીસની આપણી ફેક્ટરી છે. આ સાંભળીને સાલું મેં વિચાર ચડી ગયો મને કે આ કાકા દેખાય છે આટલા સિમ્પલ, બહુ રૂપિયાનો શર્ટ પહેર્યો છે અને બસો રૂપિયાનું પેન્ટ પહેર્યું છે અને એક સાદી સાયકલ હતી, અને એ કાકા હતા એક માચીસની ફેક્ટરીના માલિક. આ સુરતની રિયલ લાઈફ વાત છે. આનાથી મારે તમને એક વસ્તુ કહેવી છે કે જે ખરેખર લોકો પૈસાવાળા હોય ને એ એકદમ સિમ્પલ દેખાતા હોય છે. તમે માર્ક ઝુકરબર્ગને જોઈ લીધા હોય અથવા તો આપણા મુકેશ અંબાણી સાહેબ, આ બધાના કપડાં એકદમ સિમ્પલ સોબર હોય છે. અને જે રિયલ લાઈફમાં પૈસાવાળા હોતા નથી અથવા તો પૈસાવાળા જવા આમ દેખ હોવાનો દેખાવ કરે છે, એ લોકો આમ જબરજસ્ત જીવતા હોય છે, એમની લાઈફસ્ટાઈલ અલગ જ હોય છે. તો જે આ અમીર લોકો હોય છે એ સિમ્પલ લાઈફ કેમ જીવે છે? તો એના હું તમને ત્રણ નિયમ કહીશ કે ભાઈ આ ત્રણ નિયમોના લીધે એ લોકો સિમ્પલ લાઈફ જીવે છે અને એના લીધે એ લોકો વધુ અમીર થાય છે as compare to normal people. આપણા જેવા લોકો હોય છે એનાથી વધારે પૈસાવાળા એ લોકો થાય છે. શો ઓફમાં માનતા નથી, એના લીધે કદાચ એ લોકો વધારે પૈસાવાળા થાય છે. કયા છે ત્રણ નિયમ? ચલો હું તમને બતાવું. નમસ્કાર દોસ્તો, કેમ છો? હું છું તમારો દોસ્ત નેવો Chirag Parmar. એક વાર ફરીથી આપણું ચેનલમાં સ્વાગત છે. સૌથી પહેલો નિયમ શું છે ખબર છે? નજરની નજરથી બચો. જી હા દોસ્તો, નજરની નજર એટલે કેવી વસ્તુ છે ખબર છે? ઘણીવાર આપણે શો ઓફ કરીએ, એવું દેખાડીએ કે આપણી જોડે બહુ પૈસા છે, આમ બે પાંચ હજારનો શર્ટ પહેરીએ, બે પાંચ હજારના બૂટ પહેરીએ, ટકાટક રહીએ. હવે આપણી જોડે પૈસા હોય ને રહીએ તો બરાબર વસ્તુ, અને જો આપણી જોડે પૈસા ના હોય ને આવી રીતે રહેતા હોય તો હવે લોકો આપણને જોશે તો લોકોને લાગશે કે આપણે પૈસાવાળા છીએ, એનાથી જે દોસ્તો છે એ નજીક આવશે, તમારી જોડે ઉધાર માગશે અને એમના મતે તો તમે પૈસાવાળા છે એટલે આપણી તંગડી તો ઊંચી રહેવી જ જોઈએ, એટલે આપણે ઉધાર પણ આપીશું. અચ્છા, દુકાનમાં જઈશું તો દુકાનવાળા જો આપણને આ રીતે જોશે તો ભાવ પણ વધારી દેશે, ફરીથી પાછી આપણી તંગડી ઊંચી એટલે આપણે ભાવ વધારે આપીશું. આ વસ્તુ રિયલ લાઈફ છે. મેં ટણીમાં એકવાર પાંચ હજાર રૂપિયાનું જેકેટ લીધું હતું. એટલે ઘણીવાર ટણી આવી જાય એટલે આ બધી વસ્તુ થાય. પણ જે ખરેખર પૈસાવાળા લોકો હોય ને એ બહુ સિમ્પલ જીવતા હોય. એમને જોઈને કોઈને લાગે જ નહીં કે આ પૈસાવાળો છે. અચ્છા, જોઈને કોઈને લાગે નહીં એટલે કોઈ માગે નહીં. એટલે એક તો પેલા માગવાવાળા બચી ગયા. બીજું, સિમ્પલ લાઈફ જીવતા હોય, દુકાન જોડે દુકાનવાળા જોડે જાય તો પેલા ચાવાળાને પાંચ રૂપિયાની ચાની પેલી ભાઈએ મેં તમને કીધું એને ચાની પાલી આપી પાંચ રૂપિયાની, એને કદાચ ખબર નહીં હોય કે આ ભાઈ કરોડપતિ છે કે બિઝનેસમેન છે. એટલે સામેવાળા વ્યક્તિને ખબર જ ના પડે કે આ ભાઈ પૈસાવાળો છે કે નહીં. તો નજર જે છે એની નજરથી અમીર લોકો બચે છે, આપણા લોકો નહીં બચી શકતા. આ એક ફેક્ટ છે ભાઈ. બીજી વસ્તુ છે, એ લોકો પૈસા ઉપર ગરમ તડકો લગાવે છે. પૈસા ઉપર ગરમ તડકો લગાવવો એટલે કેવી વસ્તુ છે ખબર છે? જેમ ભજીયા ઉપર ચટણી લગાવો, ફાફડા ઉપર પેલી ગ્રીન ચટણી આવવાના જોડે પેલો સંભાર લગાવો, એવી રીતે પૈસાને એ લોકો મેનેજ કરે છે. આપણા કેસમાં શું થાય કે તમારી મારી જોડે જો ભાઈ દસ હજાર રૂપિયા હાલ એક્સ્ટ્રા આવી ગયા ને તો આપણે એવું વિચારીએ કે આ દસ હજાર રૂપિયા ક્યાં વાપરીએ. જ્યાં સુધી આ દસ હજાર રૂપિયા આપણે વાપરીશું નહીં ત્યાં સુધી આપણને ચાલુ અંદર જે કીડો હોય ને એ હળવળતો જશે, પૈસા ક્યાં વાપરું, પૈસા ક્યાં વાપરું. આ રિયલ લાઈફ ફેક્ટ છે અને મારી જોડે આવું થાય છે અને તમારી જોડે આવું થતું જ હશે. આ મારા એક્સપિરિયન્સથી હું કહું છું. એક્સ્ટ્રા પૈસા આવ્યા એટલે આપણને પહેલો જ સવાલ આવવા મનમાં ક્વેશ્ચન થાય કે મારે આ લાવવાનું છે, મારે એક એપલની વોચ લાવવાની છે, એટલે મારે આ લાવવું પડશે. આપણા મનના જે કીડાઓ છે એ જાગવા માંડે. અને જે પૈસાવાળા લોકો હોય છે, જે રિયલ લાઈફ અમીર લોકો હોય છે, એમના જો પૈસા આવી રીતે એક્સ્ટ્રા આવે તો પછી એ લોકો એને મેં તમને કીધું તડકો મારે એમ ક્યાંક રોકાણ કરી દે, પૈસાને ધીમે ધીમે ફેરવે. અને એનાથી જેમ પેલા કાકા હતા કે મારી જોડે કશું નહોતું, ધીમે ધીમે નાની શરૂઆત કરી. પહેલાં મેં જે પેટી છે એનો હોલસેલનો વેપાર કરતા હતા, પહેલાં રિટેલમાં ચાલુ કર્યું, પછી હોલસેલનું ચાલુ કર્યું, પછી ખબર પડી કે કઈ રીતે આને બનાવાય છે, તો કે એક ફેક્ટરી લઈ લીધી નાની નાની, અને પછી નાની ફેક્ટરી લઈને ધીમે ધીમે ઓર્ડરો મળતા ગયા. અને આજ મારી જોડે કે તેતાલીસ લોકો ત્યાં મારા ત્યાં પેટી બનાવે છે, મશીન છે અને બધું છે. એટલે એ લોકો જે પૈસા આવે ને એ પૈસાના વ્યવસ્થિત રીતે ઇન્વેસ્ટ કરે છે. અને આપણે પૈસા આવે એટલે આપણે પૈસા પહેલાં ક્યાં વાપરવા એ વિચારીએ છીએ. આ હકીકત છે. તમને લાગે છે કે નહીં કોમેન્ટ કરીને બતાવજો. અને ત્રીજી વસ્તુ છે એ છે ડિસિપ્લિન. આપણામાં ડિસિપ્લિનનો અભાવ છે as compare to real life અમીર લોકો.
આપણે કેવું છે ભાઈ, દર અઠવાડિયે એકવાર પિક્ચર જોવા જવાનું, થોડા મોંઘા કપડાં પહેરવાના, સારા કપડાં પહેરવાના, લાઈફસ્ટાઈલ સારી રાખવાની. અને જે રિયલ પૈસાવાળા લોકો છે ને, એ મારા હિસાબે પિક્ચર જોવા નહીં જતા હોય. મારા હિસાબે એ લોકો મોજ શોખ કરતા હશે, એમના મોજ શોખ બી અલગ હશે, એવું નથી કે નહીં જ હોય, પણ દેખાડો કરવામાં એ લોકો માનતા નથી. એ લોકો એક ડિસિપ્લિન સાથે ચાલે છે. મારું એવું માનવું છે. તમારું શું માનવું છે તમે કોમેન્ટ કરીને બતાવી શકો છો. એ લોકોએ જે રીતે ડિસિપ્લિન રાખે છે એનાથી એ લોકો પૈસા વધુ કમાય છે, બચાવે છે, બચાવેલા પૈસાના પાછા રીઇન્વેસ્ટ કરે છે અને એમાંથી પૈસા બનાવે છે. અને આપણે આપણા હાથમાં થોડા પૈસા આવે એટલે આપણે છકી જઈએ છીએ અને આપણે એ પૈસાને વાપરીએ. સૌથી પહેલાં એ પૈસા ક્યારે ખાલી થાય એ જે ટેમ્પટેશન આપણા મગજમાં ફરતી રહે છે, જ્યાં સુધી પૈસા ખાલી ના થાય ત્યાં સુધી એ ટેમ્પટેશન આપણા મગજ પર હેવી થઈ જાય છે. તો આ મેન ત્રણ કારણ છે અમીર લોકો અમીર વધારે થાય છે અને સિમ્પલ લાઈફ જીવે છે. પહેલી વસ્તુ તો એ નજર છે, એની નજર ના લાગે એનું બહુ ધ્યાન રાખે છે. બીજી વસ્તુ, એ લોકો દેખાડામાં બહુ માનતા નથી. ત્રીજી વસ્તુ, જે એ લોકો જે પૈસા છે એ પૈસાના વ્યવસ્થિત રીતે ઇન્વેસ્ટ કરે છે. અને ચોથી વસ્તુ છે, એ લોકો આપણા કરતાં વધુ ડિસિપ્લિન ધરાવે છે. જો તમે પણ આ બધી વસ્તુ, નાની નાની વસ્તુ આમ તો છે, પણ આ બધી વસ્તુ પોતાની લાઈફસ્ટાઈલમાં આ બધી વસ્તુ લાવો, ડિસિપ્લિન લાવો, પૈસાનો થોડી બચત કરો, તો આપણે પણ એ કેટેગરીમાં આવી શકીએ છીએ. એવું નથી કે આપણે આ કેટેગરીમાં નહીં આવી શકતા. કેટેગરીમાં તમે સો ટકા આવી શકો છો, કારણ કે થોડો ટાઈમ ટેકિંગ પ્રોસેસ છે. આજે રોકાણ કરશો તો દસ વર્ષે, સાત આઠ વર્ષે એનું તમને જે રિટર્ન છે એ દેખાશે. એક બે વર્ષમાં કશું દેખાવાનું નથી. તો આ વિડીયોથી મારું એવું કહેવાનું છે કે જો ખરેખર તમે અમીર છો તો બહુ સારી વસ્તુ છે, પણ અમીર ના હોય તો બહુ દેખાડા કરવાની જરૂર નથી, લોકોને દેખાડવા માટે જીવવાની જરૂર નથી. અમીર લોકો કઈ રીતે જીવે છે, કઈ રીતે એમનું ડિસિપ્લિન ફોલો કરે છે. જો પૈસાવાળા બનવું હોય તો આ બધી વસ્તુ શીખવી પડશે. આ બધી વસ્તુ શીખશો તો જ પૈસાવાળા બનાશે. તમને શું લાગે છે, મારી આ વાત સાચી છે કે કદાચ મારી વાતમાં કંઈક ઉણપ પણ હોઈ શકે છે? કોમેન્ટ કરીને તમે બતાવી શકો છો. All about how rich people look like poor people. Video ગમ્યો હોય તો ભાઈ લાઈક જરૂર કરીને જાઓ અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરીને જાઓ. આટલી બધી ગરમી છે, તમારા માટે વિડીયો બનાવું છું યાર. તો જે લોકો જોવે, પાંચ દસ વીસ લોકો, પચાસ લોકો, જે બી આપણને બહુ ફરક પણ ગમે તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી જાઓ. ફરી મળીશું નવા કોઈ વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગુજરાત.